છો મિત્રો, I hope કે તમે બધા મજામાં હશો અને આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય. અને આગળ તમે થંબનેલ અને આગળ ટાઇટલ તમે સોરી ઇન્ટ્રો તમે જોઈ લીધું છે. તો હાલે આપણે આવી ગયા છીએ વઢવાણના એવા ઐતિહાસિક હવા મહેલે. જો આ છે અમારો વઢવાણનો હવા મહેલ, જે આનું સાહિત્યમાં નામ હતું પવન મહેલ, પણ પછી માણસો અત્યારે આને હવા મહેલ તરીકે ઓળખે છે. અને આ છે અમારો હવા મહેલ. અને હવા મહેલની આનું અમારા ઠાકોર સાહેબનું સપનું એવું હતું કે આ એક ધરમ તલાવના કાંઠે આ હવા મહેલનું નિર્માણ કરવાનું હતું. જે કહેવામાં આવે છે ને કે કોઈ પણ માણસનું છે ને એક સપનું હોય છે, તો એવી જ રીતે અમારા ઠાકોર સાહેબનું આ એક સપનું હતું અને એ કહેવાય કે સપનું પૂરું નથી થયું. જોઈ લો, આ છે તલાવ, આ છે અમારું ધરમ તલાવ છે, જે આપણે સામેના વિડીયોમાંથી મેં આગળના વિડીયોમાં જ્યારે ઠાકોર સાહેબ દાજીરાજસિંહ પાર્કમાંથી જ્યારે મેં વિડીયો લીધો ત્યારે મેં તમને આ હવા મહેલનો નજારો ત્યાંથી મેં તમને બતાવેલો હતો. અને આજે આપણે આ હવા મહેલની જ મુલાકાતે આવ્યા છીએ અને હવા મહેલ કઈ રીતે બનતો હતો, એની નકશીકામ, કોતરણી કામ આપણે બધું ત્યાં અંદર જો જવાય એવું હશે તો તમને અંદરથી તમને બતાવીશ. અને હવા મહેલની બાજુમાં અત્યારે મહાનગરપાલિકા દ્વારા જે આ બધું રિનોવેશન કરવામાં આવ્યું છે, અહીંયા વોકિંગ માટે એક પાર્ક બનાવેલો છે. અને આ છે આપણો હવા મહેલ. હવે અંદરથી આપણે તમને હવા મહેલ બતાવીશું અને અંદરના વ્યૂઝ, અંદરના જે પથ્થર જે મૂકેલા છે કે એ વખતે કોઈ સિમેન્ટને એનાથી નથી આ મહેલ બનાવેલો, તો એ વખતના એન્જિનિયરો હતા જે ભણ્યા નહોતા પણ ગણેલા એન્જિનિયર હતા. અને અંદરની કોતરણી કામ જે છે એ તમને અંદર જઈને હવે હું બતાવીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મારા મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અંદર હવા મહેલની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ. જો આવી રીતે આ બધા પથ્થર છે જે ચૂના પાણાથી જ ગોઠવેલા છે, આમાં કોઈ સિમેન્ટનો ઉપયોગ એ વખતેના એન્જિનિયરોએ કરેલું નથી. અને આ છે અમારો વઢવાણનો હવા મહેલ, જે અમારા ઠાકોર સાહેબનું જે સપનું હતું તે. અને આ સપનું કહેવાય છે કોઈ કારણોસર આ સપનું પૂરું નથી થયેલું. અને જે એની ડિઝાઇન જો, આ ગેટ અમારા વઢવાણમાં આવી જ રીતે ગેટો તો ઘણા બધા છે. જો આ કંઈક એ વખતે કંઈક અલગ જ પ્લાનથી કંઈક બનાવેલું છે, આવા કોઠા બનાવેલા છે. અને અહીંથી અહીંયા ઉપરથી તમે જુઓ એટલે આમ તલાવનો વ્યૂ અને જે એક પવન જે કહેવાય કે એસી જેવો પવન આવે. અને અહીંયા આવી રીતે નાના નાના કોઠા કરેલા છે. અને અમારા રફીકભાઈ છે એ આગળ નિરીક્ષણ કરવા પહોંચી ગયા છે. એ ભાઈ એવું જોવે છે કે આ મહેલ કેવી રીતે બનાવ્યો હશે, કે આમાં નથી કોઈ સિમેન્ટનો ઉપયોગ કરેલો, નથી કપચીનો ઉપયોગ, નથી કોઈ લોખંડનો ઉપયોગ. હવે જોઈએ અમે લોકો જો ઉપર ક્યાંય જવાય એવું હોય તો અમે જઈશું. જો સામે ઉપર પણ કંઈક બનાવેલું છે. હવે એ વખતે તો એક રજવાડું હતું એટલે એમને તો કઈ રીતનો શું પ્લાન હોય, કેવી રીતે આ બનાવવાનું હોય તો એ જ જાણતા હોય. પણ હવે આ એક કહેવામાં આવે છે કે વર્લ્ડમાં આ મહેલ જેવો બીજો કોઈ મહેલ બનવાનો નહોતો. હવે કોઈ પણ કારણોસર જો આ ઉપરના પિલર જુઓ, અને આ પિલર આજે પણ અમારા વઢવાણની અંદર છે ને, અમારા સોમપુરા એક આખો જ્ઞાતિ છે, તેઓ લોકો આવી ઘડાઈ આજે પણ કરે છે કે આવી જ રીતની ઘડાઈઓ કરીને પછી એને પણ જે જૈન મંદિરો છે, હિન્દુ મંદિરના કોઈ તીર્થધામો છે, મંદિર જૈન તીર્થધામો, એવું અમારા સોમપુરાના જે કારીગરો છે આજે પણ આવી જ ઘડાઈઓ, આવી કોતરણી કામ ને એવું બધું હાથેથી કરતા હોય છે. અને ક્યારેક તમને મને મોકો મળશે તો જે અમારા વઢવાણમાં એવું આ પથ્થર ઉપર કોતરણી કામ કરે છે ને, એનો પણ હું તમને ક્યારેક બ્લોગમાં લઈશ, જો મને મોકો મળે એમની સાથે વિડીયો બનાવવાનો તો એ પણ કરશું. ને હવે અમે ઉપર જવાની ટ્રાય કરી છીએ, જો ઉપર ક્યાંકથી જવાય એવું હોય તો તમને ઉપર તો બહુ મસ્ત કોતરણી કામને એવું છે કે જો બહારથી જ જો આવવું હોય તો અંદર બેડરૂમ નહીં કહેવું હોય, ટૂંકમાં એ વખતના બેડરૂમ હતા. તો અત્યારે આવું છે તો એ વખતેના કંઈક બેડરૂમ હશે ઉપર. હવે એ પણ આપણે ઉપર જઈને જોવી, જો ઉપર જવાય એવું હોય તો. એટલે આ બધું આવી રીતે આમ અલગ અલગ ભૂલ ભૂલૈયા જેવું છે. જો અહીંથી છે ને સામે જે તમને ઉપર દેખાય ને ત્યાં રૂમ છે, ત્યાં તો કોતરણી કામ બહુ મસ્ત છે. કારણ કે અમે ઘણા સમય પહેલાં જવાય એવું હતું એટલે અમે અહીંયા જતા હતા, પણ આજે હવે જોઈ લેજો, જવાય એવું હોય તો અમે ઉપર જશું. અને આ આવી ગયા આ બાજુ બહારથી, જો બહારથી પણ તમને એ દેખાડી દઉં કે આ બધું એ કહેવાય ને કે એ સમયના પિલરના પિલર અને ડિઝાઇનની ડિઝાઇન.
આવી રીતની આ બધી અમારી ડિઝાઇનો હતી. આવું અમારે વઢવાણમાં ઘણું છે. હવે જોઈએ, અમે ઉપર જવાની કંઈક ટ્રાય કરી. જો અમારા જે રફીકભાઈ, ફાઇનલી અમે ગમે થોડુંક હેમખેમ કરીને શ્વાસ ચડી ગયો એવી રીતે ઉપર ચડી ગયા. અને જો આ છે અમારો ઉપરથી આ હવા મહેલ, જોઈ લો. એમાં તમે એની બધી કોતરણી નકશી કામ તમે જોવા, હું ઝૂમ કરીને તમને દેખાડું છું. આજના કોઈ કારીગરો છે ને એ આવું તો ના જ કરી શકે. હા, જો આ એક પિલર હું તમને દેખાડું. આ બધા પિલર છે. આ પિલરની બધી નકશી કામ તમે જુઓ. આમ એવી નકશી કામ છે કે તમને જોઈને જ આમ દિલ ગાર્ડન ગાર્ડન તમારું થઈ જાય. આ કદાચ એ સમયનો કાંઈક હશે બેડરૂમ, અને અહીંયા વડ છે ને અંદર અત્યારે મંદિર પણ છે. જો આ બધા પિલરો છે, આવી રીતે પિલર હતા. જો આ જોઈ લો તમે, આ બધી નકશી કામ જોવીને તો આપણને એવું થાય કે ના, એ વખતે અમારા ઠાકોર સાહેબનું સપનું તો કંઈક ઊંચું જ હતું. હવે શું ખબર, કુદરત જાણે શું માટે સપનું હોય, અમુક સપના પૂરા નથી થતા. એ આ મહેલ ઉપરથી સાબિત થાય છે કે એ તો અમારા વઢવાણના રાજવી પરિવાર રાજા હતા અમારા, છતાં એમનું પણ સપનું જો કોઈ કારણોસર ઉપરવાળો ચાહે તો નાના માણસનું પણ સપનું પૂરું થઈ જાય છે. અને હવે અહીંથી હું તમને એક વ્યૂ બતાવું છું. જો આ તલાવ છે, આ તલાવનું હાલે નામ છે ધરમ તલાવ, બરાબર. અને ત્યારે જે સમયે આ મહેલ બનવાનો હતો ને ત્યારે આ મહેલનું નામ આપવામાં આવેલું હતું પવન મહેલ, અને અત્યારે બધા આને હવા મહેલ તરીકે ઓળખે છે. આ છે અમારો હવા મહેલ. અને થોડા શૂટ આપણી પાસે ડ્રોનથી પણ આના શૂટ પડેલા છે. હું તમને વિડીયોમાં ડ્રોનથી પણ તમે શૂટ જોજો તો તમને એમ થશે કે ના, બાકી મહેલની કંઈક કારીગરી અલગ જ હતી. અને જો આ મહેલ કદાચ પૂરો થયો હોત ને તો એમ કહીશ કે વિશ્વમાં આ મહેલ જેવો બીજો કોઈ મહેલ ના બને. અંદાજે આ મહેલને 100 વર્ષની આસપાસ થયા છે, કંઈક 1947-50ના સમયગાળામાં આ મહેલનું નિર્માણ ચાલુ હતું. જો આ નકશીકામ જુઓ તમે બધી, વિડીયોમાં તમને સાફ દેખાતી જ હશે નકશીકામ. અને આ કંઈક એ વખતેનો હશે બેડરૂમ. અને રાજા બનાવે એમાં તો કાંઈ ખામી હોય જ નહીં. અને જો એક બીજી વસ્તુ તમને દેખાડું, જે ગોળ રાઉન્ડ કરે છે ને અહીંયા, જે આપણે જો આ જે પથ્થર તમને દેખાય છે ને, આ પથ્થર છે ને, એ બીજા બધા પથ્થરની છે ને ચાવી હોય છે. એ એક પથ્થર ઉપર આખી ગોળ જે તમને વળાંક જે છે ને એ દેખાય છે. આવી રીતે અમારા વઢવાણમાં જે બધા દરવાજા છે એ દરવાજામાં પણ આવી જ રીતે એક પ્રકારની અને ચાવી પણ એ પથ્થરની જ એવી રીતે બનાવેલી હોય છે. એટલે કહેવામાં આવે છે ને, જે ગઈઢા કહેતા હોય છે ને કે અમે ભણેલા નથી પણ ગણેલા છીએ, આ એ વખતેના એન્જિનિયરો હતો જે ગણેલા હતા. તેમની પાસે સરકાર માન્ય ડિગ્રી નહોતી, પણ એમના જેવું આજ સુધી હજી કોઈ કરી ન શકે. જો સામે પણ જો ફરતું છે ને, ફરતી એવી નકશી કામ છે. આખા મહેલનો જે આ એ સમયનો કદાચ બેડરૂમ હશે, આખા બેડરૂમમાં એવી નકશી કામ કરી છે. અત્યારે તો આપણે જો આપણા રૂમમાં કંઈ બનાવવું હોય ને તો પેલું આપણે તૈયાર વોલપેપર મળે છે, એ વોલપેપર લગાડી દે. જો નીચે પણ, જો આ નીચે પણ આવી બધી પથ્થરમાંથી કોતરણીની જ કરેલી છે, કોઈ અલગથી લગાડેલી હોય એવું નથી. એક જ પથ્થર હોય, એ પથ્થરની અંદર જ આ બધી નકશીકામ છે ને એ લાગે છે. અને ઓલી બાજુ પણ કંઈક બીજું હશે, બેડરૂમ જેવું કે એવું કંઈ, એ વખતેનો મહેલમાં શું પ્લાન હોય, પણ અહીંયા જવાય એવું નથી, એટલે હું તમને અહીંથી જ દેખાડી દઉં. જો આવી રીતે આમ લાંબા લાંબા કોઠા જ હતા. અહીંથી આમ તમે જુઓ તો વ્યૂ આવે, આ બાજુના વ્યૂ આવે, બરાબર. આખા મહેલમાં ગમે ત્યાં તમે ઊભા રહો ને હવા મહેલમાં, તમને હવા ઉજાસ અને વ્યૂ પૂરતો મળે. તો મિત્રો, આ હતો અમારો વઢવાણનો હવા મહેલ. અને જો તમને વિડીયો ગમ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આપણા વિડીયોને શેર પણ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. આપણી ચેનલ હવે ટૂંક જ સમયમાં મોનિટાઈઝ થઈ જવાની છે, બરાબર. તો મળીએ નવા બ્લોગ સાથે. ચલો, ટાટા, બાય બાય.